નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. મોરબી મચ્છુ જળ હોનારત મૃત્યુ પામનાર દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ મોરબી નગરપાલિકા દ્વારા બપોરે ત્રણ પંદર કલાકે એકવીસ વખત વિસલ વગાડી નગરપાલિકા ખાતે મૌન રેલી યોજી હતી. આ રેલીમાં તમામ ક્ષેત્રના આગેવાનો અને મોટી સંખ્યામાં મોરબીવાસીઓ જોડાયા હતા. મોરબી નગરપાલિકા ખાતે નીકળેલી મૌન રેલી ત્રણ ત્રીસ વાગ્યે મણિમંદિર સ્થિત મૂર્તિસ્તંભ સ્થળે પહોંચી હતી અને અને દિવ્ય આત્માઓને શાંતિ માટે પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ તકે મોરબી માળિયાના ધારાસભ્ય શ્રી કાંતિલાલ અમૃતિયા, ટંકારા પડધરીના ધારાસભ્ય દુર્લભભાઈ દેથરિયા, કલેક્ટર કે બી ઝવેરી, મોરબી જિલ્લાના પોલીસ વડા રાહુલ ત્રિપાઠી, અધિક્ષક collector S J Khachar, chief officer Dobariya, doctor Jayantibhai Bhadesiya, જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, આમ આદમી પાર્ટી પંકજભાઈ રાણસરિયા તેમજ નગરપાલિકા અને મોરબી જિલ્લા અને તાલુકા પંચાયત તેમજ રાજકીય પક્ષોના આગેવાનો અને હોદ્દેદારો તેમજ સરકારી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તથા દરેક ક્ષેત્રના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં મોરબીજનો અને ખાસ દિવંગત પરિવારજનો હાજર રહ્યા હતા. મોરબી શહેરના અગ્રણીઓ જોડાયા હતા અને દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રિપોર્ટર કીર્તનભાઈ પ્રજાપતિ, મોરબી સાથે મારી દેશની ખુશ્બુ, vmg news Ahmedabad.
પોતે સને નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં મોરબી જલ હોનારતની ખૂબ જ દુઃખકારી ઘટના ઘટેલી હતી અને એ જ ઉપલક્ષમાં તમામ પુણ્ય આત્માઓ છે એની આત્માને શાંતિ મળે એને શ્રદ્ધાંજલિ આપવા માટે મોરબી નગરપાલિકાથી લઈને અને મણિ મંદિરમાં આવેલા સ્મારક સુધી એક મૌન યાત્રાનું આયોજન કરવામાં આવેલા હતા. અને એ મૌન યાત્રા પછી અહીંયા સ્મારક ઉપર તમામ પુણ્ય આત્માઓને ખૂબ જ ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. અને આ મૌન યાત્રામાં નગરના ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો, અધિકારીઓ, પદાધિકારીઓ જોડાયેલા હતા.
પહેલાં જે મોરબીમાં હોનારત આવી અને એવી કરુણ દુર્ઘટના બની હતી કે માણસો આજે પિસ્તાલીસ વર્ષ પછી પણ આ પ્રસંગને, આ દુઃખદ પ્રસંગને ભૂલવા તૈયાર નથી. આવો માહોલને આજે પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, જેમના જે સગાવાલા તથા એમના અન્ય જે હોય એ લોકો પણ આજે આ રેલીમાં જોડાય છે. અને આપણે રૂટિન પ્રમાણે નગરપાલિકાથી સવા ત્રણે વાગે રેલી નીકળે છે અને સવા પોણા ચારની આજુબાજુ મોરબીમાં આપણા જે મણિમંદિર છે, જે આ શહીદોના જે સ્મારક છે, એ સ્મારક પાસે રેલી પૂરી કરી અને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અને હમણાં પરમ દિવસે વાયનાડ ખાતે જે નરેન્દ્રભાઈ મોદી જે જોવા ગયા અને અહીંયા તપસ્યા કરવા ગયા ત્યારે પણ એને મોરબીને યાદ કર્યું હતું. આવો આ દુઃખદ પ્રસંગ હતો, એના માટેની આ રેલી કરી છે.